અંકલેશ્વરમાં જમાઈએ ચપ્પુના ઘા ઝીકી સાળાની હત્યા કરી, ગુસ્સામાં આવી જઈ માથાકૂટ બાદ મોત નિપજાવ્યું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ. અંકલેશ્વર, ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ખાતે આવેલી પ્રમુખ પાર્ક સોસાયટીના રોડ પર એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં જમાઈએ પોતાની સાળાના ચપ્પુના ઘા મારીને હત્યા કરી નાખી છે. અંગત મામલે થયેલી માથાકૂટનું આ કરુણ પરિણામ આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગડખોલની પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા પંકજભાઈ પ્રેમાભાઈ ગામિતે આ અંગે આ બનાવ અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ આરોપી સુનિલભાઈ વીરસિંહભાઈ ગામિત ફરિયાદીના જમાઈ થાય છે. આરોપી સુનિલ તેની પત્નીને મારઝૂડ કરતો હોવાથી તે હાલ તેના પિયર એટલે કે પંકજભાઈના ઘરે રહેતી હતી. તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રોજ રાત્રે આશરે એકવીસ ને ત્રીસથી બાવીસ કલાકની આસપાસ આરોપી સુનિલ તેની પત્નીને તેડી જવા માટે પ્રમુખ પાર્ક સોસાયટી આવ્યો હતો. જો કે તેની પત્નીએ તેની સાથે જવાની સ્પષ્ટ ના પાડી દેતા આરોપી સુનિલ ગુસ્સે થઈ ગયો હતો અને માથાકૂટ કરવા લાગ્યો હતો. આ દરમિયાન ફરિયાદીના પુત્રને મૃતક ભાવિન પંકજભાઈ પ્રેમાભાઈ ગામિત, ઉંમર વર્ષ છવ્વીસ, પોતાના જમાઈ અને આરોપી સુનિલને સમજાવવા વચ્ચે પડ્યા હતા. સમજાવટ દરમિયાન જ આરોપી સુનિલે ઉશ્કેરાઈ જઈ પોતાની પાસે રહેલા ચપ્પુ વડે ભાવિનને છાતીના ભાગે, પેટના ભાગે તેમજ પીઠ ઉપર જ ઉપરા છપરી ઘા મારી દીધા હતા. આ ગંભીર ઇજાઓને કારણે ભાવિનનું કરુણ મોત નીપજ્યું હતું. હત્યા બાદ આરોપી સુનિલ વીરસિંહભાઈ ગામિત ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર અભી સૈયદ, અંકલેશ્વર.